નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું બગવદરના મેરાણી બહેન ઢેલીની સાથે બનેલી એક ઘટના છે. પોરબંદરના એક મેરાણી ઢેલી બહેન સાથે પોતાની એક મુલાકાતને યાદ કરીને આપણા રાષ્ટ્રીય લોક સાહિત્યકાર, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ લખ્યું કે લોકગીતોની લગની એ પોરબંદરના બરડા મહાલના બગવદર ગામની એક મેરાણી બહેન ઢેલીએ લગાડી. ગયેલો કથા સાહિત્ય માટે પણ આંટો નિષ્ફળ લાગ્યો. મેરાણીઓના રાહડા પ્રત્યક્ષ સાંભળવાનું મન થયું. ઘણી મહેનત કરી, તેમાંય નાસીપાસ થયો. પછી અંતે એક બહેન એવી મળી કે જેણે પોતાની પોણી રાત જાગીને એ સંભળાવ્યા. અંધારી રાત હતી. એક મેરના ઘરની ઓહરીમાં એક ગેસ લેટના દીવાની જ્યોતે બેસી મેં લોકગીતોના મારા સંશોધનનું મંગલાચરણ કર્યું હતું. એ શુકન કરાવનાર ઢેલી બહેન, બહેન ઢેલી અને એના પતિ આખો દિવસ ખેતરનું કામ કરીને થાકીને લોથ થયેલા. સુસવતે શિયાળે મારી સાથે પરોઢ સુધી બેસી રહ્યા. બહેન ઢેલી એક પછી એક ગીત એના ગળામાંથી ઠાલવ્યા ને હું ટપકાવતો ગયો. એ ગીતોએ લોકગીતોની સૃષ્ટિ પ્રત્યેનું મારું વલણ નક્કી કરી નાખ્યું. એ ગીતો માયલું વહુએ વગોવ્યા મોટા ખોરડા આજે પણ ઘેર ઘેર જાણીતું છે. જીવન સંસાર પરની કાતિલ અને કરુણ વિવેચના આપતા એ ગીતો મને ઢેલીબાઈ પાસેથી મળ્યા. એ બેનને ફરી કદી મેં દીઠી નથી. 1967માં નરોત્તમભાઈ પલાણને આપેલા એક ઇન્ટરવ્યુમાં ઢેલી બહેને, ત્યારે 90 વર્ષના, કહ્યું હતું કે મને બધા ગીતો બહુ યાદ છે. એવું સાંભળીને મેઘાણીભાઈ એક દિવસ મારી પાસે આવ્યા. ધોળા ધોળા લુગડામાં, મોટી મોટી આંખો નીચે ઢાળીને મારે આંગણે ઊભા હતા. જોતા જ આવકાર દેવાનું મન થાય એવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેહાડ્યા. હું હેઠે બેસવા જતી હતી ત્યાં પગે પડીને, હા હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હું નીચે બેસું છું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી અડધી કડીઓ પોતે બોલે ને હું આખું ગીત પૂરું કરી દઉં. નીચે મૂંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવે જાય. મને ગીત ગાયા વિના બોલતા ન આવડે એટલે એ પોતે હસે અને હું તો જેના જેવા રાગ તેમ મન મૂકીને હલકો કાઢીને ગાઉં.
આજુબાજુના ભેળા થઈ ગયા અને છેક બપોર સુધી ગીતો ગાયા. જમવા બેઠા. પાટલો ઢાળ્યો હતો, પણ પોતે પાટલે ન બેઠા. હું નીચે બેઠી બેઠી રોટલા ઘડતી હતી, તે પોતે નીચે બેઠા. ઘણું કહું તો કહે, રોટલા ઘડનારી નીચે બેસે અને ખાનારો ઊંચે બેસે એ ક્યાંનો ન્યાય? મને તો અમારા ગારવાળા ઘરમાં એના લુગડા બગડે એનો જ ભય હતો. પણ પોતે એકના બે ન થયા. અને હજી તો પૂરા જમી ન લે એની મોર તો આખું ગામ ઓસરીમાં ભેળું થઈ ગયું. અમારી કોમમાં ગીતો ગાવા સાંભળવા બહુ ગમે. જમીને એમણે એક ગીત ગાયું, અસલ અમે ગાય એ જ ઢાળમાં. અમે તો બધા એના મોઢા સામું જોઈ જ રહ્યા. અને પછી તો એક પછી એક રોંઢો ઢળ્યા સુધી એની પાસે ગવરાવે રાખ્યું. પછી અમારો વારો આવ્યો. અમે 8-10 બાયુએ ગીત ગાવા માંડ્યા, પણ બધી બાયુ ભેળી થાય તો બેસીને કેમ ગવાય? થયા ઊભા અને ફળિયામાં જ રાહડા માંડ્યા. પોતે તો હમણાં ઢગલો એક હસી નાખશે એવા થતા થતા કાગળિયામાં ટપકાવે જાય. જોણાને નો રોણાને તેડું થોડું હોય. ઢગ બાયુ ભેળી થઈ અને અંધારું થયા સુધી રાહડા હાલ્યા. વાળું કરીને પાછા ભેળા થયા. એક પછી એક એ નવા ગીત એ મધરાત સુધી ગાયા. છેલ્લે પોતે થોડાક મરકડા કીધા અને સૌને હસાવ્યા. થોડાક રહી જતા હતા એ ગીત સવારે પણ મેં ગાયા. અને પોતે તો મારા વખાણ કરતા કરતા નીચી મુંડકી રાખીને લખે જાય. મને ગીત બહુ મોઢે, સવારો સવાર ગાઓ પણ એકેય ગીત બીજી વાર ન આવે હો. અહીંથી પોતાને બખરલા જવું તું એટલે શિરામણ કરીને ગાડું જોડ્યું. પણ પોતે કહે, હું ગાડામાં ન બેસું. એક જીવ તાણે અને બીજા જીવથી અમથા અમથા ન બેહાય. અમારા હંધાઈની આંખમાં પાણી આવી ગયા. પોતે જાણે કોઈને ભાર ન લગાડવો હોય એમ લુગડા સંકોડતા સંકોડતા સૌને હાથ જોડીને હાલતા થયા. ઓહો હો હો, આવો માણસ મેં કોઈ દી જોયો નથી. એની હાજરીનો કોઈ કરતા કોઈ ભાર જ ન લાગે. આ ઢેલી બહેન 100 વર્ષનું આયુષ ભોગવીને 1977માં અવસાન પામ્યા.
મેઘાણીભાઈએ પોતાના લોકગીતોના પ્રખ્યાત સંગ્રહ એ રઢિયાળી રાત ઢેલી બહેનને સમર્પિત કરતા લખ્યું કે અર્પણ 18 વર્ષો પહેલા આ લોકગીતોની પ્રથમ લાહણી આપનાર એ બગવદરના મેરાણી બહેન ઢેલીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મેઘાણીભાઈ.